જય માતાજી મિત્રો, Asha Mahendra vlogsમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે નોમ હતી અને અમે રામદેવજીના નેજા ચડાવવાની બાધા રાખી હતી, તો અમે નેજા ચડાવવા જઈએ છીએ. અમે અમારા ગામથી નીકળી અને બીજા ગામમાં જઈએ છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, પબ્લિક આપણે નેજા લઈને દર્શન કરવા જઈ રહી છે. તો મિત્રો, આપણે હાઈવે રોડ પર આવી ગયા છે અને આ હાઈવે રોડ જાય છે સીધો ઠાસરા બાજુ. તો આપણે ઠાસરા તો નથી જવાનું, પણ બીજા ગામમાં જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે રામદેવજીના દર્શન કરવા જઈએ. તો બધા મિત્રો Asha Mahendra vlogsને સપોર્ટ કરજો અને અમારો વીડિયો કેવો લાગે એ પણ કહેજો. તો મિત્રો, આપણે આપણા ગામથી દસેક કિલોમીટર જેવું ગામ છે પેલું સામેવાળું. આપણા ગામથી દસ કિલોમીટર ચાલીને આપણે બીજા ગામમાં જવાનું છે. મિત્રો, જોઈ રહ્યા છો નાના બાળકો પણ કેવા ચાલી રહ્યા છે ઉઘાડા પગે અને નેજા લીધા છે હાથમાં. તો બધા મિત્રો રામદેવજીના ગીત ગાતા જાય છે અને ચાલતા જાય છે અને આપણે રામદેવજીનો ઘોડો પણ લીધો છે. તો મિત્રો, આપણે જઈએ છીએ કોસમ ગામ, જ્યાં ઠાસરાની બાજુમાં કોસમ ગામ કરીને આવ્યું છે, ત્યાં આપણે જઈએ છીએ નેજા ચડાવવા. તો ચાલો હવે મિત્રો, આપણે નેજા ચડાવવા જઈએ અને બધા મિત્રોને રામદેવ પીરની નોમના જય જય બાબારી, જય રામદેવ પીર. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે હવે બહુ નજીક આવી ગયા હોય એવું લાગી રહ્યું છે ને તમને. તો આપણે નજીક તો નથી આવ્યા, હજી તો હાઈવે રોડ ચાલુ છે ને આપણે આ રોડ ક્રોસ કરવાનું છે. અત્યારે આપણે આપણા ગામમાંથી નીકળીને બીજા ગામમાં જવા માટે વચ્ચે આપણે ત્રણ સ્ટેશન આવે છે, તો એક સ્ટેશન આપણે પાર કરી નાખ્યું છે, જેને આપણે નવી માલણ કહીએ છીએ, અને આપણે બીજું સ્ટેશન પણ પાર કરી રહ્યા છીએ. અને તમે મિત્રો જોઈ રહ્યા છો કે ઢાર ઉતરી અને સામેનો ઢાર આપણે ચડી રહ્યા છીએ.
તો બાળકો પણ કેવા નાગા પગે, ઉઘાડા પગે ચાલી રહ્યા છે. રોડ પણ એવો તાપ એવો પડે છે અને રોડ પણ ગરમ લારા જેવો હોય તો પણ મિત્રો નાના બાળકો ભગવાનના દર્શન કરવા માટે ઉઘાડા પગે ચાલે છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, કેવો તાપ પડી રહ્યો છે. તો આજે આવે છે એ આપણા ઘરેથી છે. Asha Mahendra vlogs જે છે એ આશાબેન છે, આશાબેન છે. અને અહીંયા આપણે સ્ટેશન છે ત્યાં આપણે થોડી વાર.